કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાનું કાઠિયાવાડી ગાંઠિયાનું ટેસ્ટી શાક બનાવવાના છીએ. તો ચાલો આપણે પહેલાં તો એક પેન લઈશું, એમાં થોડુંક તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, કારણ કે કાઠિયાવાડી શાક છે એટલે તીખું અને જરાક તમતમતું અને જરાક તેલનું પ્રમાણ હશે તો વધારે ટેસ્ટ લાગશે. પછી આપણે એમાં રઈ નાખવાની છે. રઈ બરાબર તતડી જાય પછી આપણે એમાં જીરું પણ નાખવાનું છે અને લસણના કટકા, લસણની અને આદુની પેસ્ટ પણ તમે નાખી શકો છો. પછી થોડીક લીમડીના પત્તા નાખવાના છે અને ત્યારબાદ આપણે લીલા મરચાં નાખવાના છે, ઝીણા સમારેલા લીલા મરચાં. અને ડુંગળી મેં અહીંયા ઝીણી લગભગ 3 ડુંગળી લીધી હતી, એને ક્રશ કરી નાખી છે અને તે પણ નાખી છે. અને પછી બરાબર બધું સરસ મજાનું સાંતળવા દેવાનું છે, કારણ કે થોડી આપણી ડુંગળી બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી એને સાંતળવાની છે. અધકચરી સંતળાઈ જાય પછી આપણે એમાં ટામેટાની પેસ્ટ નાખવાની છે. 3 ડુંગળી લીધી હતી એટલે મેં અહીંયા એક ટામેટું લીધું હતું. બરાબર પેસ્ટ સંતળાઈ જાય વ્યવસ્થિત રીતે પછી આપણે એમાં મીઠું, લાલ મરચું, હળદર અને ધાણા જીરું નાખવાનું છે. લાલ મરચું મેં થોડુંક અહીંયા વધારે લીધું છે, કારણ કે વરસાદની સિઝન છે તો સરસ મજાનું ટેસ્ટી ટેસ્ટી ખાવાની ઈચ્છા થાય એટલા માટે મેં લાલ મરચું વધારે લીધું છે. પછી આવી રીતે તેલની છરી બહાર આવે ત્યાર પછી આપણે એમાં એક વાટકી જેવું દહીં નાખવાનું છે અને દહીં છે તીખાશ પણ આવી ગઈ તો થોડીક આપણે એમાં ખાંડ નાખીશું. બધું નાખી દીધા પછી સરસ મજાનું હવે ફરીથી હલાવી દેવાનું છે. એકદમ સરસ મજાનો લુક શાકનો દેખાતો છે, જોતાં જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું શાક આપણું અને દેખાય છે. પછી આપણે એમાં છેલ્લે ગાંઠિયા નાખી દેવાના છે. તમારે શાક થોડુંક ઢીલું કરવું હોય તો આમાં મેં થોડુંક પાણી નાખ્યું છે, તમે પણ એમાં પાણી નાખી શકો છો. અને આ શાક રહેવા નહીં દેવાનું, ગરમા ગરમ જ સરસ મજાનું કાઠિયાવાડી ગાંઠિયાનું શાક ભાખરી, છાશ અને મરચાં જોડે.